નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દરેક સમાજે પ્રેરણા લેવા જેવી બાબત. કચ્છ કડવા પાટીદાર સમાજે ફેશનેબલ દાઢી, પ્રીવેડિંગ વગેરેને તિલાંજલિ આપી અને ખાસ નિયમો બનાવ્યા. કચ્છમાં કડવા પાટીદાર સમાજ દ્વારા અનોખો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આ વર્ષે અખાત્રીજે યોજાનારા 22 યુગલના સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, પ્રીવેડિંગને તિલાંજલિ આપવામાં આવશે, તો લગ્ન બાદ વ્યસન અને ફેશન મુક્ત રહેવાના શપથ પણ લેવડાવવામાં આવશે. ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય ખાતે આગામી સમૂહ લગ્નોત્સવના આયોજનની તૈયારીઓ ચાલી રહી છે, તો હવનાષ્ટમીના આયોજન સમિતિની વાંઢાય ખાતે સભા પણ મળી હતી, જેમાં વાલીઓને લગ્ન પત્રિકા, કન્યાને પસંદ કરાયેલા પાનેતર, વર પક્ષને તલવાર વગેરે લગ્ન સંબંધિત જરૂરી ચીજવસ્તુઓ દાતાઓના સહયોગથી આપવામાં આવ્યા હતા. કડવા પાટીદાર સમાજની આ સભામાં તંદુરસ્ત સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્યની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં હાલમાં યુવાનોમાં વધતું જતું વ્યસન અને ફેશનને અટકાવવાના ઉદ્દેશ્યથી આ સભામાં એક વિશેષ ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિતોએ એક સાથે હાથ ઊંચા કરી ઠરાવને મંજૂરી આપી હતી. આ ઠરાવમાં સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, હલ્દી રસમ, પ્રી વેડિંગને તિલાંજલિ આપવા અંગે તમામ લોકો સહમત થયા હતા.
જી, અમારી માતૃ સંસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર વાંઢાય દ્વારા લગભગ કચ્છમાં સૌથી પ્રથમ આજથી 58 વર્ષ પહેલાં સંતોના આશીર્વાદથી સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને નિયમિત વસંત પંચમી અને અખાત્રીજના સંસ્થાની તિથિ મુજબ સમૂહ લગ્નનું આયોજન થાય છે. છેલ્લા 15 વર્ષથી વાંઢાય વિસ્તારના 20 ગામો દ્વારા સરસ મજાનું આયોજન થાય છે, જેની અંદર મોટી સંખ્યામાં નવયુગલો જોડાય જ છે. પણ આજે જે વર્તમાન સમયની જે સામાજિક સમસ્યાઓ હોય અને આવું શક્તિનું કેન્દ્ર હોય, ત્યાંથી જો આપણે એની શરૂઆત કરીએ કે ભાઈ જે કુરિવાજો હોય એને જો આપણે તિલાંજલિ આપીએ તો એ ચોક્કસ ત્યાંથી એનો પ્રભાવ પડતો હોય અને લોકો પણ અનુસરે છે. એટલે આવા ઉદ્દેશ્યથી અમે એક દાયકાથી એવા ધીમે ધીમે અમે પ્રયોગ કર્યા છે અને ઘણી બધી એવી સફળતા મળી છે. હાલમાં જે આપણે જોઈએ છીએ કે જે આપણા દીકરા દીકરીઓ છે એની અંદર ફેશન અને વ્યસનનું પ્રમાણ વધતું જાય છે.
એટલે એમના માટે અમે એમને પ્રથમથી જ અમારું જે એનું નવયુગલો માટેનું જે ફોર્મ બનાવેલું છે એની અંદર જ એક સંમતિપત્ર છે, એમાં આખા બધા મુદ્દા જ છે. એટલે પ્રથમ દીકરા દીકરીને એમાં જ સંમતિ લઈએ છીએ, વાલીઓની પણ એમાં સંમતિ લઈએ છીએ, એમને આ બધા નિયમો સમજાવીએ છીએ કે ભાઈ કોઈ પણ પ્રકારનું વ્યસન જો હશે તો એ દીકરા દીકરી અહીંયા જોડાઈ નહીં શકે. આ ઉપરાંત દેખાદેખી જે ફેશનેબલ દાઢી હોય કે પછી આ પ્રી વેડિંગના જે નકામા તૂત છે એ પણ તમે સ્થાનિકે ન કરો તો જ અહીંયા જોડાઓ, ને એ લોકો સ્વીકારે છે અને એક પ્રેરણારૂપ મેં તમે દાખલો બનશો એટલે જોડાઓ. અને આના માટે અમારા 20 ગામ છે, એમને પણ અમે ભલામણ કરી કે તમે સ્થાનિકે પણ આનો જે છૂટક લગ્નમાં પણ આનો અમલ કરાવો. એટલે એ લોકો પણ સંમત થયા. ત્યારે અમારી આ રામનવમીના આગલા દિવસે હવનાષ્ટમીના 20 ગામના સમાજના પ્રમુખ હોદ્દેદારો સાથે મિટિંગ હતી અને તેમને પણ આ સૂર અપનાવ્યો છે. ત્યારે આ વર્ષે જ્યારે 22 નવયુગલો અખાત્રીજના સમૂહ લગ્નમાં જોડાશે તો એના લગ્ન બાદ એ જ જગ્યાએ આશીર્વાદ સમારંભમાં માતાજી સમક્ષ આ બધા શપથ એમને લેવડાવવામાં આવશે કે એ લોકો ક્યારેય આ વ્યસન કરશે પણ નહીં અને અન્ય માટે પણ પ્રેરણારૂપ બનશે. પ્રી વેડિંગ હોય કે એના સિવાયના બે હલ્દી રસમ જે બિનજરૂરી અત્યારે દેખાદેખી જે પ્રવેશે છે એમને પણ એમને તિલાંજલિ આપવાની અમને આશ્વાસન આપ્યું છે.
કડવા પાટીદાર સમાજના મહામંત્રી રમેશ પોકારે માહિતી આપતા જણાવ્યું હતું કે ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય ખાતે છેલ્લા 15 વર્ષથી અખાત્રીજના સમાજમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અત્યાર સુધીમાં સમાજમાં સમૂહ લગ્નમાં 1096 દીકરા દીકરીઓએ જોડાઈને સુખી રીતે પોતાનું જીવન ગુજારી રહ્યા છે. આ લગ્નોત્સવના આયોજનને પહોંચી વળવા માટે સમાજની 22 જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. આ વર્ષે સમૂહ લગ્નમાં કન્યાઓના વાલીઓની યોગ્યતા મુજબ સરકારની સાત ફેરા તેમજ કુંવરબાઈ મામેરાની યોજનાનો પણ લાભ અપાવશે તેવું જણાવ્યું હતું. આ ઉપરાંત દાંપત્ય જીવન ઉપર મોટિવેશનલ સેમિનારનું આયોજન પણ કરવામાં આવશે. અહેવાલ રમેશભાઈ પોકાર, મહામંત્રી, કડવા પાટીદાર સમાજ.
જય ઉમિયામાં. હું હેતલ સોહમ પટેલ, હું પાટીદાર સમાજથી છું અને ભુજ કચ્છમાં છું અત્યારે. હા, એ ઠરાવ સમૂહ લગ્ન અને પ્રી વેડિંગના બારામાં કરવામાં આવ્યો છે અને ખૂબ જ સરસ ઠરાવ છે અને એને બધાએ સમાજવાસીઓએ બધાએ અપનાવી લેવો જોઈએ અને અમલમાં મૂકવો જોઈએ, જેનાથી આપણી ભાવિ પેઢીનું જે ભવિષ્ય છે એ એકદમ ઉજ્જવળ થશે. પ્રી વેડિંગ માટે હું એટલું જ કહીશ કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ ના કરીએ અને આપણું જે જીવન છે એની અનુકૂળતા પ્રમાણે આપણે જીવીએ કે જે સદ્ધર વર્ગ છે એ જે ખર્ચાઓ કરે છે એ ખર્ચાઓમાં આપણે ન ઉતરીએ અને એની બદલે આપણા સંતાનોના ભવિષ્ય માટે આપણે એ પ્રી વેડિંગની ઇન્કમને આપણે બેંકમાં જમા કરાવીએ અને એના ફ્યુચર માટે આપણે એક સારો એક આગળનો ચીલો ચાતરીએ. હા, તો આપણને મારું કહેવું એ જ છે કે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ ન કરો. આપણા ઋષિમુનિઓ જે આગળમાં જે નિયમો બનાવ્યા છે એ આપણી સંસ્કૃતિ, આપણી મર્યાદાઓને અનુસરીને બનાવ્યા છે કે તમે દાઢી રાખો કે તમે જે પણ બહેનો જે પણ ફેશન કરે છે વસ્ત્રની, તો વસ્ત્ર મોડર્ન તમે ગમે એટલા છો, આધુનિક લાઈફસ્ટાઈલ જીવો, પણ આપણા વસ્ત્રો, આપણા વિચાર, આપણું વ્યક્તિત્વ એવું હોવું જોઈએ ને આપણને ક્યાંય શરમ કે આપણને કોઈ નાનપ ન અનુભવાય.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.